કેમ છો મિત્રો? હું છું અશ્વિન. મારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે ઘણા દિવસે આપણે આજે ના દિવસે લાઈવ આવી ગયા છીએ અને આજે થોડોક ટાઈમ ફ્રી છીએ, તો ચાલો આપણે આજે વાતો કરીએ અને થોડી ઘણી ચર્ચા કરીશું અને થોડાક વિડીયો વિશે વાત કરીશું અને નવા વિડીયો વિશે વાત કરીશું. અગાઉ કયા વિડીયો આવવાના છે તેના વિશે પણ આપણે થોડીક ચર્ચા કરીશું. તમારે પણ કોઈને ચર્ચા કરવી હોય તે મને મેસેજ કરી શકે છે. તો મિત્રો, અત્યારે વાતાવરણ તમે જુઓ છો કે કેવું થઈ ગયું છે, વરસાદ જેવું વાતાવરણ છે. લાગે છે કે વરસાદ આવવાની સંભાવના છે. હા, તો આવી જાઓ મિત્રો બધા લાઈવમાં. ક્યાં મોર બોલે? કેમ છો મિત્રો? જે કોઈ લોકો નવા જોડાય છે તે વિડીયોમાં લાઈક અને કોમેન્ટ કરી દેજો. જોઈજો, કેમ છો બધા? કે કે કેમ છો? કે મજામાં? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ભૂલતા નહીં. કે લાઈક કરો. કે અમારે જે કે કેમ છો મનીષભાઈ, મજામાં? હા, જો અમારે
અમારા કામ હોય ને એટલે
ભાઈ અમે લાઈવ ચાલુ થઈ ગયો એટલે હોરિઝોન્ટલ જ કરું છું. અમે કેમ છો ભરતભાઈ, મજામાં? જય સ્વામિનારાયણ.
આ લે ગોળ ગોળ ફરવું. જબરદસ્ત.
ઘણા દિવસ પછી આપણે લાઈવ કાર્યક્રમ કર્યો છે. બધા લોકોને જોડાવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
ધુમાડો ધુમાડો કરી નાખી જાઓ બાબુ.
બાકી શું ચાલે છે મનીષભાઈ ને ભરતભાઈ? ચાર લોકો જોડાયા છે, ખૂબ ખૂબ ધન્યવાદ. ક્યાં મોર બોલે? ક્યાં બોલે? ક્યાં બોલે? હા, તો દેખાય તો કઈ જગ્યાએ કે હાલો મોર જોવા આવો. કે કે મોર જોવા આવો. મોર મોર આવશે કે બધા આવો.
અમે જોજો, અમે સમય
મોર આવવાનો ને.
વાહ
જો પ્રિયાંશભાઈ શું કરે જો,
નકરા કામ હોય તમારે શું કરવું?
શું કરો?
કાંઈ નહીં, ડો રમવાનું ચાલુ હોય.
બોલ કહું બોલ કાઢ.
જો અમારે ખેતરમાં હાલે આવી રીતના.
એ રાખો.
શું કહો મનીષભાઈ, બાકી ક્યાં ઓફિસે કે અત્યારે ઘરે?
પિયા ભાઈ જો પૂરા કે છે, પિયા પૂરા કે છે બે.
શું કરે? જેસીબી ફૂલ હાકે?
હા, હાટું બધું
કેટલું ફૂલ હાકે જોવા દેતો.
સમજો તો
આ એટલે એમાં વાયેલું હોય છે. તો બધા કેમ છો, મજામાં ને? તબિયત પાણી સારા ને બધાને?
પર આવી ગયા છે, થોડીક વાર બેહવા દે. હાલ હાલ, મને અહીંયા બેહવા દે.
તો કેમ છો બધાય, તબિયત પાણી સારા ને? બધા લાઈવમાં આવી ગયા છો. અત્યારે ઓફિસથી આવી ગયા છીએ, થોડો ટાઈમ છે તો કીધું લાવો ચાલો લાઈવ કરી જોઈએ. અને અમે બેક ટુ બેક બે ચાર વિડીયો સરસ મજાના આવશે. તમે મારી પાછળ જુઓ છો મિત્રો, કેળ છે. ક્યાં
વાવામાં.
આગળ આવતો રે. જુઓ છો ખેતરમાં અત્યારે રમવાનું કામ ચાલુ છે બેયનું. હા, એમાં નો જા, એમાં વાયેલું છે. હા, અંદર નહીં જવાનું.
હારું. હા,
તો કેમ છો મિત્રો, જરા કોમેન્ટ કરજો એટલે ખ્યાલ આવે કોણ કોણ વિડીયોમાં લાઈવ છે. અને અત્યારે તમે જુઓ છો કે અત્યારે આમાં જુઓ તો ખેતરમાં બધામાં રોપ ચાલુ છે. અત્યારે આમાં રીંગણી, ગવાર, ભીંડો અને એવું બધું વાવવાનું ચાલુ છે. આમાં હજુ બે ત્રણ દિવસમાં ઉગી જાય છે બિયારણ. અને આ બાજુ જુઓ છો કેળ, કેળ વાવેલી છે. ખાલી બે જ કેળ હતી, બેળમાંથી બે કેળમાંથી અત્યારે જમ જુઓ છો કેટલી બધી કેળ થઈ ગઈ. જો આ બધી વારા ફરતી કેળ વાવેલી છે અત્યારે. જેને જોઈએ કહી જજો,
હજાર હે, હજાર હે કે
જેને જોઈ આવી જજો કે હ એની અંદર નો ચાલ. જો એમાં વાવેલું છે, પારા ઉપર હાલો. અરે ટણી હા બસ એમ. તો બધા એને ખાસ કહેવાનું કે અમને થોડા લગભગ કાલે કા પરમ દિવસની અંદર અમે લોકો ગયા હતા ભીમોડા. ભીમોડા જ્યાં ભીમની ગુફા છે તે ગુફાનો વિડીયો પણ કાલે કા પરમ દિવસે આવી જશે. તેમજ હિંગોળગઢ નો પણ ત્યાંનો પણ વિડીયો આવશે. અને એક સરસ મજાની ત્યાં ટ્રીપ કરી હતી, તેની અંદર અમે જે ધીંગા મસ્તી કરી હતી ખૂબ જ જોરદાર મોજ આવી હતી, એનો પણ વિડીયો આપણે મેકશું. શું કહેવું બાકી બધાનું? કયો કયો વિડીયો જોતા રહેજો, કયો
વિડીયો જોતા રહેજો,
હા એ પૂરો જોજો.
પૂરો જોઈજો.
હા, અને આવો બધાય કેળા ખાવા.
આવો બધા કેળા ખાવા.
શું કે તારે શું કેવું હે? હે
કેળા
કયા થઈ ગયો?
તાર પપ્પાને મેકલું મેકલું વિડીયો? હમણાં કાકા આવશે.
હે કાકા લે, કાકા લે, કાકા.
તો બધા કેમ છો? પેલા જરા એ એમાં નો જા બહુ, એમાં નો જા બહુ, એમાં હજુ વાયેલું હે ને બધું ખરાબ થઈ જાય છે, ઉગશે નહીં,
તો હું કોઈ નહીં દેવાનું.
એમ થોડું હાલે.
આપણે
તો આજે પવન તમે જોવો છો, વાતાવરણ થોડુંક બદલાઈ ગયું છે, વરસાદ આવવાનો સમય થઈ ગયો એવું લાગે છે, કારણ કે એક સાઈડ જોઈને તો વાદળું નથી, ખાલી છે ને આ સાઈડ તો ફૂલ વાદળ. કદાચ વરસાદ રાતમાં પણ ઝાપટા પડવાની શક્યતા ખરી. બાકી અંધારું થતું જાય ધીમે ધીમે અને થોડોક થોડોક પ્રોબ્લેમ રહેશે.
બાબુ રહેતો રહેતો રહેતો.
ઘણું બધું અંધારું થઈ ગયું છે. જ્યાં સુધી દેખાય ત્યાં સુધી આપણે લાઈવ કરવાનું છે. મેસેજ કરતા રહેજો, આપણે કઈ વાતચીત કરવી હોય તો ખ્યાલ આવે આપણને, અને જેટલા જોડાયેલા હોય. બાકી શું હાલે બધાને? સોરી હો, મેસેજ નીચે આવી ગયા. આ વિડીયો એડિટિંગ સરસ, વર્ટિકલ લાઈવ કરો ભાઈ. હા, વર્ટિકલ મનીષભાઈ ચાલુ થઈ ગયું એટલે હવે વર્ટિકલ નહીં થાય. કઈ જગ્યાએ થાય વર્ટિકલ? બીજી વખત ન થાય તો તમારે સ્ટાર્ટ કરો ત્યારે જ કરવું પડે.
આ કરતા
વર્ટિકલ રોટેટ ના પાડે, એરર આવી જાય.
બીજું નથી
એટલે કોમેન્ટ ધ્યાન નહોતી રહી.
નથી એક આ નાનો એવો. અહીંયા તો
એ બાપા સીતારામ મુકેશભાઈ, કેમ છો? મજામાં? બંધ કરીને બીજી વાર કરશું? ચાલો બીજી વાર કરું, પણ બીજી વાર કરશું તો પછી એટલી વારમાં અંધારું જેવું થઈ જાય છે. લાઈ આમ તો વર્ટિકલમાં જ કરાય કાં?
કેરી ખાવી તો હાલજો,
ઓય ખાડાનો કઈ
કેરી ખાવી તો હાલજો,
કેરી ખાવા આવો કે?
કેરી ખાવા હાલો.
હમ કેમ છો બધા કે? આજે અંધારું થઈ ગયું છે થોડુંક, થોડી વાર માટે લાઈવ કરશું, પછી આપણે થોડો ટાઈમ કાઢીને લાઈવ કરતા રહીશું.
ફૂડે દીના કાકે બીટી.
હમ ગાયને એ દોઈ લીધી છે અને જમવાનો ટાઈમ થોડા ટાઈમમાં થઈ ગયો. જમવાનું જમીને પાછું થોડુંક લાઈવ કરવાનો વિચાર છે, પણ જો મેળ આવે તો. બાકી બધા કેમ છો? તબિયત પાણી સારા ને? મનીષભાઈ, કેટલા વાગ્યા રાતે ઘરે જવાનું? હજુ રોકાઈ જવાનું દસ અગિયાર વાગ્યા સુધી? જે કોઈ મિત્રો હોય તે વિડીયોને લાઈક કરી દેજો.
કાટો ખાઓ એનો પોતો ખાઓ.
શું
હું તો એનો કાટો ગયો એનો પોતો ખાઓ.
તું જ નો હાલ તો પણ અંધારું આવશે અહીંયા બધા. હા કઈ એટલે આવ્યું અંજવાળું હો, અંજવાળું આવ્યું હો. કેમ છો બધા મજામાં ને? એટલે એટલે સોરી, થોડુંક પ્રોબ્લેમ છે ફોનમાં, એક જ મિનિટ હો. હા હવે આવ્યું ને.
ઉઈ. હાલો કરવા.
એ અહીંયા નો અંદર મચ્છો, એમાં વાવેલું હોય છે. બહાર નીકળી જાઓ,
હાલો કકડી.
બહાર નીકળી જાઓ, એમાં વાવેલું હોય છે. ચાલે બહાર નીકળી જાઓ, બહાર નીકળી જાઓ અહીંથી. ઓલા લઈ લે, ઢાણી લઈ લે,
માય.
ઢોણી અંકો લઈ લે.
આ બે આવું છે. આયા તો
શું કહેવું છે તારે? બોલ, તારે જે કહેવું એ બોલ. હે અત્યારે શું તોડ્યું? પણ ત્યાં ખાડો નથી પાડો, તું અહીં સામું જોતો આવે ને. તું કે ખાડો કરો, પણ હા ભાઈ જીમ આ બાજુ ફરી જા. આ બા સી ન્યા ન્યા. હા બોલ, બધા કે હાલ કેમ છો બધા?
બધા કેમ છો?
મજામાં છો?
મજામાં છો?
હાલો વાળીએ,
How are you?
અમે રમબી
અમે અંબી છીએ.
રમવા આવો, કેળા ખાવા આવો.
હમણાં આવો. કેવા ખાવા આવો.
જો અમારે ઘણા બધા છે.
મમ્મી જોવા દો તો જૂનું.
પછી જ્યાં લીંબુની ચા છે.
આયા.
હે
યાદ.
કેરી ને બધા ખાવા આવજો.
હમ તો જો મિત્રો, એન્કોર વાદળ નથી અને એન્કોર વાદળ છે, પણ આમ ખાસ કંઈ આવે એવું લાગતું નથી. તો જો આ છે લીંબુડી, લીંબુ પણ થઈ ગયા સરસ મજાના. આવો ખાવા.
એટલે ભાઈ તોડ્યું હોય છેટો રાખ.
અમે જો મોર એમાં.
હે,
અમે જો જો મોર આયા.
ચા આવ્યો તો?
અમે બોલતો તો.
આમાં આમાં જોવું
હા, અમે જો મોર આયા.
કે મોર જોવા? ઓકે,
મોર જવા આવો.
મોટો મોટો હે.
મોટો મોટો છે.
હમ
કેળા બધું ખાવા આવજો નકર.
હમ
હા,
ચાલો, જમવાનો ટાઈમ થઈ ગયો ભાઈ. શું જોવું હાલ બોલ, કે હાલ કહી દે એકવાર
મોર જવું આયા.
કે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.
ચપટ ખાવો. હાય કરો. જો આવો એ તયું.
એની ન કઈ કરાય. અંધારું થઈ ગયું હે, લાઈટ અમે. ચાલો ચાલો જમવા.
જાઓ સંગા.
ચાલો લઈ લો બધું.
હલો રે હલો.
જોઈ લો ચંગુ મંગુ મંગુડી ગંગુડી.
આ તમારો ઓલો કઈ ગયો કેમરો, તમારો કવર
હે, કવર કોની પાસે છે?
મારી પાસે.
તારી પાસે જ હતું, મને ખબર છે. લાવો,
તમે શું ભૂલી ગયા?
ચલો ચલો.
હલો રે હલો.
તો જે કોઈ લોકો જોડાયેલા હોય તે કોમેન્ટ જરા કરી દેજો. ચાલો જમવા બધા, જમવાનો ટાઈમ થઈ ગયો. હવે દેખાણું, અંધારામાં હતા એટલે દેખાતું નહોતું. હા બોલ, તાર જે કહેવું હોય આવતો રહે અહીંયા. એ બહાર લઈ નાખી. એ ચાલો ગુડ બાય, મળીશું કાલે પાછા લાઈવ સાથે અને નવો વિડીયો આવશે આપણો ભીમોરાનો, ભીમની ગુફાનો. તો મિત્રો જોજો, આખો પૂરો વિડીયો જોઈજો, લાઈક કરજો અને શેર કરજો. તો ચાલો મિત્રો, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ.
અત્યારે પાછું મોકલી દેવાનું.